સુરતમાં મોટા વરાછા ગોપીન ગામ રોડ ઉપર બે કાર વચ્ચેના સામાન્ય અકસ્માતમાં સાડી જોબ વર્કને માર મારીને તેની કારમાં અપહરણ કરી ખંડણી પેટે રૂપિયા બે લાખની માંગણી કરી છે. રૂપિયા ઓગણસિત્તેર હજાર પડાવ્યા ઉપરાંત જોબ વર્કના ગાડી લે વેચના ધંધો કરનારનું પણ અપહરણ કરી માર મારવા ઉપરાંત પોલીસની બાઇકને ટક્કર મારી ભાગી જનાર માથાભારે કિરીટ માવાણી અને રામકુવાડાની મનીષ કુકરી ગેંગ વિરુદ્ધ ઉત્રાણ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સુરતમાં પુણાની અક્ષરધામ સોસાયટીમાં અનંતા ઇમ્પ્લેક્સ પાસે સાડીનું જોબ વર્ક કામ કરતા પિયુષ દિનેશ માવાણી ત્રણ દિવસ પહેલા રાત્રે નવ વાગે ગોપીન ગામ રોડ ઉપર પોતાની Harrier car G J zero five R V one four zero nine લઈને પસાર થઈ રહ્યો હતો. રસ્તામાં નંબર વગરની સ્કોડા કારને અડી જતા સામાન્ય સ્ક્રેચ પડતા સ્કોડામાંથી છ જણા ઉતારીને ધસી આવી પિયુષ સાથે ગાળાગાળી કરી હતી. કાર ભૂલથી અડી ગઈ એવું કહેવા છતાં સ્કોડાના ચાલકે "તું મને ઓળખે છે? હું કોણ છું? મારું નામ કિરીટ માવાણી છે" એમ કહી બે થી ત્રણ તમાચા મારી નુકસાનીનો ખર્ચ માંગ્યો હતો. પિયુષે તેના મિત્રને ફોન કરવા જતા "તારે જેને ફોન કરવો હોય તેને કરીને કહી દે, કિરીટ માવાણી અને રામકુવાડાના માણસો" એમ કહી પિયુષનું તેને કારમાં અપહરણ કરી ચાલુ કારમાં મારામારી, "તારે ઘરે જવું હોય તો બે લાખ રૂપિયા આપવા પડશે." જેથી પિયુષે તેના મિત્ર હસમુખ સુતરિયાને ફોન કરી બે લાખની માંગણી કરી હતી, પરંતુ તેણે રૂપિયા પચાસ હજારની વ્યવસ્થા સાથે એવું કહેતા સીમાડા નાકા પાસે બોલાવી પચાસ હજાર પડાવી લીધા હતા.